મોટાભાગના ટ્રેડર્સનું ધ્યાન ક્યાં હોય છે? ચાર્ટ્સ, ઇન્ડિકેટર્સ, નવી નવી સ્ટ્રેટેજીઝ, રાઈટ? પણ અસલી રમત તો કંઈક અલગ જ છે. ચાલો, આજે એ જ વિષયમાં ઊંડા ઉતરીએ. જરા આ સવાલ પર વિચાર કરીએ. શું એવું બની શકે કે ટ્રેડિંગનું જે રહસ્ય લોકો શોધી રહ્યા છે એ કોઈ ગુપ્ત સ્ટ્રેટેજી હોય જ નહીં? શું એવું બની શકે કે જવાબ બહાર નહીં, પણ આપણી અંદર જ છુપાયેલો હોય? આ સાંભળીને કદાચ નવાઈ લાગશે, પણ મોટાભાગના કેસમાં જે સ્ટ્રેટેજી હોય છે ને, એ પૂરતી સારી જ હોય છે. હા, સાચું સાંભળ્યું. મતલબ કે સમસ્યા સ્ટ્રેટેજીમાં છે જ નહીં, સમસ્યા તો બીજે ક્યાંક છે. અને જો આ એક વાત સમજાઈ જાય તો આખી ગેમ બદલાઈ શકે છે. ઓકે, હવે આ જુઓ. આ બહુ જ રસપ્રદ છે. ધારો કે બે ટ્રેડર છે. બંને પાસે એક જ સ્ટ્રેટેજી છે, એક જ નિયમો છે અને તેઓ એક જ માર્કેટમાં ટ્રેડ કરે છે. બધું જ સરખું. તો પછી તેમના પરિણામોમાં જમીન આસમાનનો ફરક કેમ? આ જ તો સવાલ છે. આ સ્પષ્ટ બતાવે છે કે સફળતાનું કારણ કોઈ ટેકનિકલ વસ્તુ તો નથી જ. અને આ જ આપણને આપણા મુખ્ય મુદ્દા પર લાવે છે. આખી વાત કારની નથી, પણ ડ્રાઈવરની છે. સ્ટ્રેટેજી તો ખાલી એક સાધન છે. અસલી કંટ્રોલ તો એને ચલાવનારના હાથમાં છે. ચાલો, આ રૂપકને થોડું સમજીએ. કલ્પના કરો કે ટ્રેડિંગ સ્ટ્રેટેજી એક કાર જેવી છે, એકદમ પાવરફુલ હાઈ સ્પીડ કાર, જે તમને તમારા નાણાકીય લક્ષ્ય સુધી પહોંચાડી શકે છે. બરાબર. હવે જો સ્ટ્રેટેજી કાર છે, તો એનો ડ્રાઈવર કોણ? એ છે આપણું મન, આપણી માનસિકતા. અને આ જ આખી રમતનો સૌથી મહત્વનો ભાગ છે, કારણ કે આખરે બધો કંટ્રોલ તો ડ્રાઈવરના હાથમાં જ હોય છે ને? હવે વિચારો, ભલે દુનિયાની સૌથી સારી ફેરારી કેમ ન હોય, કોઈ ફરક નહીં પડે જો ડ્રાઈવર બેફામ ચલાવે અથવા તો ડરી ડરીને ચલાવે અથવા તો નકશો હોવા છતાં એને ફોલો જ ન કરે. શું એ કાર ક્યારે મંઝિલ પર પહોંચે? ના, બિલકુલ નહીં. એક્સિડન્ટ નક્કી છે. અને ટ્રેડિંગમાં પણ બસ આવું જ થાય છે. તો ખરી લડાઈ ક્યાં છે? એ કોઈ ચાર્ટ પર નથી. એ છે એક અદૃશ્ય યુદ્ધના મેદાનમાં. એક એવી જગ્યા જ્યાં ટ્રેડિંગની મોટાભાગની લડાઈઓ લડાય છે અને જીતાય છે. અને એ જગ્યા છે આપણા પોતાના મનની અંદર. તો ભાવનાઓ ટ્રેડને કેવી રીતે બગાડે છે? જુઓ, લાલચ આવે છે અને આપણે જરૂર કરતાં મોટી પોઝિશન લઈ લઈએ છીએ. પછી ડર લાગે છે અને સારો એવો ચાલતો ટ્રેડ પણ વહેલો કાપી નાખીએ છીએ. અધીરાઈમાં આવીને કોઈ સારો સેટઅપ ન હોય તો પણ આપણે ટ્રેડ પાછળ દોડીએ છીએ. અને સૌથી ખતરનાક, રિવેન્જ ટ્રેડિંગ. એક નુકસાન પછી બધો તર્ક બાજુ પર મૂકીને બસ બદલો લેવા બજારમાં કૂદી પડીએ છીએ. આ બધી ભૂલોનું મૂળ ક્યાં છે? ભાવનાઓમાં, સ્ટ્રેટેજીમાં નહીં.
તો પછી સવાલ એ છે કે ખરેખર નિષ્ફળ શું જાય છે? જો સ્ટ્રેટેજી બરાબર છે, તો પછી વારંવાર ભૂલ ક્યાં થાય છે? અને જવાબ બહુ જ સીધો છે. સ્ટ્રેટેજી ભાગ્યે જ તૂટે છે. આપણે સ્ટ્રેટેજીને તોડીએ છીએ. સિસ્ટમ ફેલ નથી થતી. ટ્રેડર તરીકે આપણે સિસ્ટમને ફોલો કરવામાં ફેલ થઈએ છીએ. આપણે જ નિયમો તોડીએ છીએ. આપણે જ ડરના કારણે એન્ટ્રી છોડી દઈએ છીએ અને લાલચમાં આવીને સ્ટોપ લોસને નીચે ખસેડતા રહીએ છીએ. આ ચાર્ટ આખી વાતને એકદમ સ્પષ્ટ કરી દે છે. ટ્રેડિંગમાં વાસ્તવિક સમસ્યા શું છે? જુઓ, માત્ર દસ ટકા સમસ્યાઓ સ્ટ્રેટેજીની ખામીઓના કારણે થાય છે, પણ નેવું ટકા સમસ્યાઓ એક્ઝિક્યુશનની ભૂલોને કારણે થાય છે. મતલબ કે જે પ્લાન બનાવ્યો છે એને અમલમાં મૂકવામાં થતી ભૂલો. આ નેવું ટકા ભૂલો સંપૂર્ણપણે મનોવૈજ્ઞાનિક છે. સારું, તો હવે આપણે જાણીએ છીએ કે સમસ્યા માનસિક છે. તો પછી એનો ઉકેલ શું? ઉકેલ છે પ્રતિભા પર શિસ્તને પ્રાધાન્ય આપવું. અહીં જ ટ્રેડરની સાચી એજ, એટલે કે તાકાત છુપાયેલી છે. પણ શિસ્ત એટલે શું? શિસ્ત એટલે ખાલી મોટિવેશન કે કોન્ફિડન્સ નહીં. શિસ્તનો સાચો અર્થ છે ભાવનાઓની હાજરીમાં નિયંત્રિત વર્તન. મતલબ કે ભલે મનમાં ડર હોય, લાલચ હોય કે અધીરાઈ હોય, તેમ છતાં પોતાના બનાવેલા નિયમોનું પાલન કરવું. એ છે શિસ્ત. હવે આ સરખામણી જુઓ, આ બહુ જ મહત્વનું છે. એક તરફ છે શિસ્તબદ્ધ ટ્રેડર, ભલે તેની સ્ટ્રેટેજી સામાન્ય હોય, પણ તે નિયમોનું ચુસ્તપણે પાલન કરે છે. પરિણામે તેના રિઝલ્ટ્સ અનુમાનિત હોય છે. બીજી તરફ એક ખૂબ જ પ્રતિભાશાળી ટ્રેડર છે, જેની પાસે દુનિયાની બેસ્ટ સ્ટ્રેટેજી છે, પણ તે ક્યારેય નિયમો ફોલો નથી કરતો. એનું પરિણામ અરાજકતા. યાદ રાખજો, બજાર પ્રતિભાને નહીં, શિસ્તબદ્ધ એક્ઝિક્યુશનને પુરસ્કાર આપે છે. એટલે જ કહેવાય છે કે શ્રેષ્ઠ ટ્રેડર્સ કોઈ ખાસ નથી હોતા. તેઓ સ્થિર હોય છે, ભાવનાત્મક રીતે સ્થિર. તેઓ દરેક લાલ લીલી કેન્ડલ જોઈને ગભરાતા નથી. તેઓ બસ પોતાના નિયમોનું પાલન કરે છે, વારંવાર. બસ આટલું જ. તો ચાલો હવે વાત કરીએ એ અંતિમ પરિવર્તનની. એવા કયા પગલાં છે જે એક ટ્રેડરને સાચી પ્રગતિના માર્ગ પર લઈ જાય છે? અને એ પરિવર્તનની શરૂઆત થાય છે એક જ જગ્યાએથી, દરેક વસ્તુની જવાબદારી લેવાથી. માર્કેટને કે સ્ટ્રેટેજીને દોષ આપવાનું બંધ. પોતાના એક્ઝિક્યુશનની જવાબદારી લો, પોતાના રિસ્કની જવાબદારી લો, પોતાની શિસ્ત, પોતાના ભાવનાત્મક ટ્રિગર્સ અને પોતાની ખરાબ ટેવો, આ બધાની જવાબદારી લેવી પડશે. તો આ આખી વાતનો સાર શું છે? એ જ કે નવી નવી સ્ટ્રેટેજી શોધવાનું બંધ કરો અને પોતાની જાત પર નિપુણતા મેળવવાનું શરૂ કરો. સાચી સફળતા બહારની શોધમાં નથી, પણ અંદરના નિયંત્રણમાં છે.
આ કોષ્ટક નફાકારકતાના માર્ગને ખૂબ જ સરસ રીતે બતાવે છે. જો, શરૂઆત કરવા માટે કૌશલ્ય જરૂરી છે. ગેમમાં ટકી રહેવા માટે સાયકોલોજી એટલે કે મનોવિજ્ઞાન સમજવું જરૂરી છે. પણ આખરે નફાકારક બનવા માટે શિસ્ત અનિવાર્ય છે. આ ત્રણેય એકબીજા સાથે જોડાયેલા છે. તો આ બધી ચર્ચા પછી અસલી પ્રશ્ન એ નથી કે આગલી સ્ટ્રેટેજી કઈ છે. અસલી પ્રશ્ન તો એ છે કે નિયંત્રણ કોના હાથમાં છે? સ્ટ્રેટેજીના, માર્કેટના કે પછી આપણા પોતાના? આના પર વિચાર જરૂર કરજો.